તો વાજી ગયા ભેહું દોવાની છે ને ડોશી ગોમ જઈ ગઈ. હવે શું કરવું? ડોશી જતી હતી ગોમ, મને ફોન કરવા દે. ડોશી ના હોય તો એકદમ આવે છે કે નહીં આવતી? એટલે આ ડોશી ફોને ઉપાડતી નહીં. ફેર કરવા દેજી. એટલે આ ડોશી તો ફેરે ઉપાડ્યો નહીં. હવે તાન નહીં દોવી સો ઊભી તાન સો વહુચી જાતી. ના પાડતો તો હું એને કહું નહીં લાવી પે, નહીં લાવી, હારું પાણી લેવરાય શું કરે? સો વહુચી જાતી. મારે મારે હાથું ચો લાવી છે એને, મારે એકલા ચો દૂધ ખાઈને મોટું થવું, એને દૂધ ખાવાનું. સો વહુચી જાતી, મને તો જા દે.
આ ઘઉંમાં પાણી વાળી દીધું. હવે કાલ પેલા ઘઉં પેલા ભાગમાં હવે વાળવાનું છે. હા, ઘઉં જોવે ફટાફટ મોટા થઈ ગયો. અમે રોટલી ખવડાવો. હા બેટા, હારે ત્યાં હો, કમ્પ્લીટ થયા. હા, મારા બેટા ઘઉં જબર થઈ ગયા. હા, મારા બેટા ફોન આવ્યો. હા આડુ, એવું હે? એ હા, હેડો. ના ના બુડું હોય, અમારા ગામડા જેવી મજા ના આવે સિટીમાં. તાણ એટલે બુડું તોય ના મજા આવે, કારણ ગામડામાં મજા આવે યાર, પેલા સિટી મજા આવે કારણ યાર ગામડા જેવી. તો તાણ આપડે ઘઉં જબર થયા હે. તો તાણ હા, ઘઉં ના હોય તો એક બોરી ના હોય તો લઈ જાજો તમે. હાર હેડો તાણ. એ હાર હેડો. આટલું કોણ સમજાવે? ગામડા જેવી મજા હોય કોઈ હમુદી કરકોરો જ આવે. હવે આટલું કોણ સમજાવે? પછી કરો છેતરનું કોમ, બહારે અમે દેશી ગોમડિયા. અરે લખાજી મારું બેટું શેરડી લાયા હે, જોવા જવા દેજે એકદમ શાખવા દે, પછી પછી ભેંસને ના પીએ. મારી બેટું બેસી જો લે ને લઈ ગયું હતા. મારું બેટું આજ તો લખોજીને આખું આઈસર ભરીને લાયા હે, તે કોઈ શાખવાય નહીં દેતા. પણ આ તો એની વાત બધાને આખા ગામમાં કહી દેવું કે લખાજી આખું આઈસર મંગાવ્યું છે શેરડીનું, તે અહીંયા તો શાખવા દો. હવે અહીંયા એમ કેવું છે ગામમાં જઈને બધાને કહી દેવું છે. એટલે એક જણ તો પેલા જઈને કહેવા જવા દીધી. એટલે મંગોજી તો એટલે મંગોજી મંગાજી
હવે બોલો શંભુજી.
શું કરો છે
ભાઈ ના પેલા પાડતા હતા હવે.
અત્યારે આમ અડધી રાતના?
ના ના, હવે ઘરે જ આવું છે. કોક આટલો સારો પાડે ને જવું ઘરે તો.
એટલે એમ શું કહેતો, આપણે પેલા લખોજીને એરા ટ્રક લાયા હે,
હા, શંભુજી. હોવે. એટલે શું શાની ટ્રક લાયા એમ તો કહો.
શેલડી ટ્રક લાયા હે.
એટલે વેસાતી આલે છે કે એમ એમ ખાવા આલે?
ના, અહીંયા ઢોરણ ખવડાવવા લાયા હે, પણ એમ નહીં, ઢોરણ ખવડાવવા લાયા હે ને તો શાખવા દે બધાને.
બરોબર, એવું એમ ને?
હું પારો લઈ ગયો હમણાં કહીએ કરે, અને હું સાસીને કોઈ નાય નહીં પાડતા, કોઈ અડવા એમ નહીં કહેતા કે ના ખાહો તમે.
તો બરોબર, તો હું જઉં તાન હાલશે ખરી?
હાર હેડો તાન તમે તો હું આમ ઝાડકો હો હો હાલશે હાલશે. તમ તારે કહેજો કે લખાજી કે હાલો કે એક પારવો ખાવા લઈ જાઉં.
હારું હારું, એ હારું હો.
હું જાઉં તાન ઘરે. રંગ જોમે કે જંગ જોમે, પણ આ લખાજીને ને ઓયન બે લડાઈને જ રહેવા હાથ તો ગમે તે થાય, બધાને મેલું લડાવા અહીંયા કણ. લખાજી બહુ વિરોધ કરે ને અમે. આ તો આખા બધાને ગોમને મેલો હે કે લખાજીને તો શેલડી પર લેવા.
લે શંભુજી, શું બોલતા બોલતા જો હરા?
હો એટલે પેલા લખોજી નહીં, એને તો આખો આઈસર મંગાવે પેલું શેલડીનું.
ઓવે તે લેવા દે.
હવે જો તમે એ જો, હવે હું ખાઈને આવ્યો અને એક પારું તો લઈ ગયો.
આ તમે ખાઈ ના લઈ ગયા ને તો મારે લેવા જવું પડશે.
હોય હા તો જો તમે તાર કોઈની ના પાડે, ના રે કોઈની ના પાડતો, જો તમે તાર.
ના નહીં પાડતા ખાવતા હું જવું હેડો.
હા હેડો તાર માનોમ ના લેતા બહા.
ના ના લઉં હો.
એ હા
મારે તો લખોજી એટલા મુજી હે, સોટો દૂધ નહીં લેવા દેતા આલતા. મારે ત્યાં મહેમાન આવ્યા તે કુ લખાજી દૂધ આલો, તો દૂધ નતા આલતા. અને આ ભુજી એમ કહે કે શેલુડીનો પારો આલ્યો, મન સીધા સોટો દૂધ નતું આલ્યું, પણ જાવા તો દે, જે થાય સાચું તારે. લઈ આવું તો ખરા.
એટલે આ લખોજી તો દેખાતા નહીં, શેરડી લઈ જવાનું કીધું છે ને હવે શું કરવું? સાલ છે હાડે લખોજી આ કહી દે હાડે શેરડી લઈ જા. કોઈ દેખાતું નહીં, નીકળી જાય ને ફટાફટ લખોજી
એ મંગાજી, આ શું લઈને હેડ્યા?
ઓ બોલો બોલો માતાજી. આ તો છે શેરડી,
તે ચમ કાકા લખાજી બોલે છે લઈને હેડ્યા?
લખોજી લાયા ગાડી ભરીને.
એવું છે?
ઓવે
એ બધા ગાડી ભરીને કોઈ ઓછી તમારા માટે લાયા હશે?
આ તો કીધું કે બધાને કે લેતા જાજો, તો મુકો લા તને લેતો જો.
એટલે શું લખાજી કોઈ ઉપરથી પડી એક શું?
ના ના, શંભુજી કહેતા હતા.
શંભુજી કહેતા હતા એમ?
ઓવે
એ શંભુજી ઉધરું રાખ્યું બધા બહાર?
શી ખબર, તો મન કે લેતો જાજે, તો મુકો હા તને લેતો જઈશ હેડો.
એવું એમ ને?
ઓવે
તો હેડો હવે એમાં પાછી મેલી જો ને, લખોજી આવશે ને તો ઘરે ઠપકો આલો આવશે.
ના ના, પણ કીધું એટલે લેતો જાવ, હવે ખોટું તાર લઈ જઈને શું કરું પાહું?
હા તો લઈ જતા જો હો.
હારું હેડો તાન. એ હારું હો.
એ સારું.
અને તમારે કીધું લેવા જવાનું.
અમારે તો નહીં જોતી, અમારે તો એ ઘરે હારી છે.
એ હારું હારું હો.
હા
એ હા.
લા, આવતા આવતા મોડું થઈ ગયું છે ને પૂરા પોસ લઈ જવું. લખાજીની વાત થઈ ગઈ છે, લખાજીએ પોસ પૂરા કીધા છે એટલે લઈ જવું. સારું નહીં ભેંસે બદલે પોસ પૂરા લઈ જવું.
એટલે પૂળો મકા મને તો જવા દે, પેલા વાસ્તો જે આબાના હતા છે પૂળો લેવા આયા કે ના આયા? મને તો એનો ચારનો ફોન આવ્યો તો પછી આયા કે ના આયા. હવે મને તો જવા તો દે, કદાચ આયા છે એટલે લઈ ગયા છે, ખબર પડશે. એટલે આ વાહતોજી તો એ છે હજી તો. વાહતાજી, ચમ તમે આટલું મોડું કરી દે પૂળા લીધા પૂડું?
હો, એ જેલો હતો બહાર તે હવે આવ્યો ઘરે, એટલે વકમ બારોબાર આવ્યો પૂળા લેવા.
હોય એવું છે એમ ને?
હોવે, અને પછી શેરડી ચાલ લાયા તમે?
શેલડી તો હમણાં જ લાવ્યો ગાડી.
એવું તે બધાને એમ એમ આલો આવશે મફત?
હોય ચમ મફત?
તો હાલ પેલા મંગોજી લઈને જતા હતા અને પેલા શંભુજી એમ કહેતા હતા કે બધાને હાલે મફત દીધો શેરડી.
અને મંગુજી ક્યાં લઈને ગયા?
હાલ જ જ્યાં બે મિનિટ થઈ છે, હજુ પહોંચ્યા નહીં હોય ઘરે.
લો હટજો તમારે હંદા પા માર હું કઈ તો મોન છે પા હંતા દે ગયા તો.
કયો અત્યારમાં ઝેરા લઈને હેડ્યું છે?
એ ભુરાજી જયડા નહીં
એટલે ઝેરા છે તો શું છે?
કોનો ભાવ હબળે તમે?
શું ભાવ?
લા ભાવ તો તોડી નાખ્યો હે.
આ આ બધા બધા ઝેરા જ છે, બધા ઝેરા જ છે.
લા જયડા નહીં શેરડી હે આ તો.
તો અહીં આવું ઝેરું ઉપાડી હેડ્યા જો હરા.
લા જયડા નહીં શેરડી હે.
આ ડોશી બધા ઝેરું લઈને હેડ્યા છે તમે.
લા જયડું ડૂસી ઓલે શું લઈ જવાનું હોય?
આ ડોશી તમે લાર પાડતી છે ને એટલે ઝેરું લઈને હેડ્યા આવો.
આલો ડોકો કાઢીને શું જો જેવો ખબર પડે હમણે.
આ ડોકો કેમ કાળો ભંશે? આ તો ઝેરા જેવો હે ડોકો.
આ તો બીજો ડોકો રે, તમને ના ફાવે તો આરે બીજો ડોકો લો. જુઓ શું હે, શેરડી હે કે ચેડું હે?
મને તો ઝેરું જ લાગે હે, ચેક કરવું પડશે મારે.
તો ઓછું પીતા હોય તો તાને.
ફટ જવું શેલડી લઈ આવું. એટલે મંગાજી,
અરે બુડી, તમે આ ઝેરું આવું લઈને આવાય ચોકથી?
ઓ
ઝેરું કોટા ભાગે એવું હે,
એટલે આ ભૂરા દારૂડિયા વાદે ચો તવડો કરવા ઉભા રહ્યા તમે?
બોલો વાતાજી. આ ભૂરો દારૂડિયો કે કે ચેડું હે, મૂકો બતાવ તમારે.
અને આ ચોઈ લાયા
આ લાયો લાયો લખાજી બોરીથી.
શેલડી લાયા
પથ્થર જેવું હે, પથ્થર જેવું ઝેરું.
ઓય
તે ના આરીમાં ના લો, તમે બીજી લાયા.
ના ના હવે તમે લેતા આવો આકાશો ને.
જોવા દેજે મને.
આ ભૂરોજી જોજો માનતા નહીં કે ચેડું હે.
અરે કે હે સેલરી સેલરી ચેક કરવા દેજી.
એટલે એ શું શેલડી હે તે તમારે શું હે?
હા સેલરી હે, હું ચેક કરતો ઝેરું મૂકો ઉપાડીને જાય છે મંગોજી.
ખો ના ના શેલડી ખો. અને લખોજી હતા ને
હલા હારી ગળી ચોહી લાયા તમે?
લખોજી નતા.
અને નાની પાડતા
હે ચોહી ગળી આવી લાયા સેલરી?
ના ના તો નહીં પાડતા. એટલે શેરડી તો લખાજી બોરીથી લાવ્યો હું.
તો હું જઉં તાય શેલડી લેવા હો.
લખોજી કેમ લાયા હે?
હવે લેતા આવો તો તમે હો.
હેડો ભુરાજી, આપણી બે જાઓ.
હવે ભુરાજી લેતા જજો એટલાથી હો.
હેડો આપણી બે જાઓ, એક એક ભાડો લેતા આવો. હેડો આઈને ખાતા ખાતા હેડો,
મન બુડા ખાવા દો ને.
હવે
ના પેલા ખાવા દો ને.
ખાતા ખાતા હેડો.
ખાતા ખાતા લેતા જો.
આપણી બે હોય ને તો ફેર પડે. હેડો.
એ હાર તાન હો.
એ હારું મંગાજી, તમે હોમાં ધકે કહેતા નહીં.
એ હાર હડો હો. હો શંભુજી, ઓ શું કરો?
મંગાબા, અરે તમે લઈ લાયા ભૂડું?
હવે તાન તમે કીધું તો હું લેતા આવ્યો.
ઓય અરે હો સર, જાવું નહીં ફેર લેવા જાવું
છે તો બધું આટલું ઘણું હવે ખાનારા ચોખ્ખા બહુ જણા છે એમાં.
એવું હે?
હો
ના ખાવ ભૂડું.
આ તાન શેરડી છે ને જુઓ બીજી છે.
શેરડી શેરડી કાઢ દેજો અને આ પોને ટોરણ નાખી દેજો.
ના હવે એવું જ કરશે ને તાને.
હારે હેડો તાન, અને કાલ આવજો આપણે ફેર લેવા જા.
હારું હડો હો. કાલથી તો જોવા ટાઈમ હશે દા હડો.
અને હું કહું બધાને કહેજો કે લખાજીને તો કે શેરડી લેવા જાવ.
હા હા એ મેલો ગામમાં બધા શું હતા.
હા એ પણ હાર.
હારું હડો હો. એ
મંગાજી,
ઓ બોલો લાલભા.
આ ચાલે પૂરો લાયા તમે?
આ પૂરો નહીં, શેરડી છે.
તારે શેરડી હે? પણ મને તો પૂરા જેવું લાગે પૂરો.
ઓવે, તમને તો લાગતું હશે પુલા જેવું.
હા, મને તો પૂરા જેવું લાગે, શેરડી તો લાગતી મને તો.
આ જો જો શેરડી છે.
હે ના ના, ક્યાં લાયા તમે?
પેલા લખાજી આલે છે જો.
લખોજી હાલે હે
ઓ બધાને આલતા હતા, મન કે ગામમાં ક્યાં જો મૂકું હાર હડો આગળ કહીશ.
તો હું જઉં કણ હશે
હવ હવ હશે, આખી ગાડી ભર લાયા હું તો.
ગાડી ભલાય હે તો હું જઉં.
હવ નેટ સીધી ગમે એમ લ્યો. હાર જો હો, ફટોફટ જાજો બા.
હારું, હું નહીં જઉં. હારું હારું હો, એ હા ભલે.
અરે હાર હડો, મને આકલો તાર હવે. એ હા.
તમે પેલા ચેટલે ગયા મંગોજી?
એ હાલ જ જ્યાં હે રસ્તામાં હશે.
હે ભુરાજી,
આ
લખોજી આવે હે લ્યા.
લખોજી ને વાતોજી બે
ક્યાં બે જણા
આ સેલરી ડોકો તો આપણો નહીં.
આપણે છે જ નહીં.
લાવો
પણ લખાજી
પણ મંગાજી આને અમન
લાયા તમે જોઈ મંગોજી આલે.
મંગ મંગોજી લઈને હોમાં થઈ આયા.
મંગાજી ખાવા આન્યો હે.
મારી વાત તો હોભળો, પણ ખાવા આલે
પણ મંગાજી અમર શેલરી દોઢો ખાવા આન્યો હે.
વાપરો ભુરાજી મૂકો, વાપરો ભુરાજી, વાપરો મૂકો,
પાછો આલું છું, પાછો
શાંતિ રાખો, વાત વાપરો
એ
દારૂડિયા પાછો
પેલા.
વાપરો વાપરો મૂકો.
આલું, શાંતિ રાખ.
શાંતિ.
હા,
મંગોજી આખો પારો બોધી લઈ ગયા.
અને તમે બે જણા છો એને પેલા એમ કહો.
અને આ દારૂડિયા ચો લઈને હેડે તમે?
અમન તો ચંબુજીએ કીધું કે લખોજી ગાડી આખી શેલડીને લાયા તે અમે લેવા હેડ્યા.
વાત સાચી હો, લખોજી તો ઉપરથી પડી છે ને ભાઈ. આલુ પણ ખાયા, આલુ શું ખાયા દારૂડિયા?
પણ ખાવાનું હે મારે.
ઉભા રહો લખાજી, આલજો ને આટલો ડોકો.
પણ મંગાજી આને કો તમે અમર નહીં હારે ડોકો.
પણ મંગાજી આલે, હું તમને આલુ છું, પણ હોભળો તો ખરી મારી વાત તો હોભળો.
વાપરો આ દારૂ, હા જોઈ લો, જોવા દો ભુરાજી, જોવા દો.
મારી શેલડી જોવા દો, કની છે, મારી છે ચોય બીજે લાય, મારે ચેક કરવું પડે.
એ પી ગયેલા ને એટલે લપકે છે.
જેમ કે મારામાંથી પૂરો જ્યો છે.
તમે એ મંગોજી ભારો બોધી ગયા હે. તમારી હે,
તમારી હે
શેલડી તો મારી છે.
તમારી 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 મંગોજી લઈ ગયા.
આલી કની
મંગોજી ભારો આખો લઈ ગયા.
અને મંગોજી તમે ચેટલે ધજ્યા?
શંભુજી આખા ગામમાં
પેલા કને જ ગયા
હવે કઈ જા તું તાર
પેલું કર્યું.
હે, પેલા કને જ ગયા હે.
દારૂડિયા જા. તે અહીંયા હંધા કોઈ હતું બીજું?
એ શેલરી ખાવા હાડો,
ચંપુજી અમને લેવા મેલે.
લો આડો કઈ બે આડો
તમે
શેલરી
આટલા
ભુરાજી વાપરો મૂકો.
ખાવા,
ઊભું રે ને,
અમે
શેલરી ખાવા જવું હે,
આ તો દારૂડિયું હા હા જ ખાતું નહીં.
તમે લખાજી એના વાદે તવો ના કરશો, મૂકો વાપરો.
શેલરી ખાવા જવાનું હે.
અમે ચંપુજીએ શેરડી લેવા મેલ્યા અને મંગોજી આખો ભારો લઈને હેડે કે મંગોજી બધાને ભારે ભારે આલે.
હા, તે ભારો ચેવડો હતો
ભારો તો બે જણા ઉપડાવે એવડો મોટો હતો,
અને તે એકલા હતા બે જણા હતા કોઈ?
એ તો એકલા જ હતા.
લહડો તાન મુએ તમને આલું,
શેરડી ખાવા હેડો તો આપણે લખાજી આ બહુ નહીં જોતી અમારે.
પણ થોડી થોડી જ મળશે, વધારે નહીં મળે.
ભુરાજી, હા ભુરાજી એટલે કે પૂરી લઈ લો ખાલી, આપણે બહુ થઈ ગઈ.
હવે થોડી થોડી જ મળે, જેમ કે મારે ભેહાન નાખવાની છે. એ દારૂડિયા, તાર ચોકન ભેહું હોય તું પૂરો લેવા આવ્યો મારી
શેલરી ખાવી મારે.
એને ડોસીને બે જણા હે ને, અમારે વધારે નહીં જોતી.
ખાવા લઈ જાવી એમ ને? હા તો મારી વાત હોભળ, પેલા આવડા આવડા ડંકા ને ઈરા લઈ જાજે.
હા
પેલું પોનું રહ્યું તો મારે ભેહાન કોમ આવે હો.
તે અમે અમારે ભેંસ્યું નહીં.
ડોકા લાવવાનો.
બે જણા એક ડંકો લઈ વકડા આવજો આડો તમે પેલા.
હા
ના ના હોય બિહાર એકદમ પેલા બેહો, આપણે મૂળ લેતા આવીએ ને હાથ. અરે પા બગાડી મેલ છે, આ ખાટલો પડી ગયો, બિહાર હોય એ રમણ રમણ ભમણ કરશે પાહા.
હા સાચી હોય બેહો. હોય
ઓય બે હા ભુરાજી, હા અમે બે હા તમે લેતા હડો ભુરાજી.
વરવાજી તમે બેહો, હારું હું લેતા, પણ થોડી વાર થાય હો, પાંચ મિનિટ જેવું થાય, જેમ કે શેલડ થોડી શેટી છે.
ઓય બે હા વાંધો નહીં, હા કશું વાંધો નહીં.
પાંચ મિનિટ બેહો.
હેડો વાતાજી આપણે બે લેતા આવો.
લડ.
વાતાજી આ બેન તો લાયા છે, હવે આપણે ફોહલાઈને લાયા તો સ.
હા લાયા લાયા છે.
હવે પેલા લાલભાને લાલભાને તો નહીં આવે ને ઓમાં,
હા ના લાલભા નહીં.
તો પેલા મંગાજીને અને જંપુજીને, જંપુજી નામ લીધું નહીં એને,
હા ઓહો શંભુજી ઈયની બધા આ બધું મેલ્યા જ છે હોય કણ ઈયની મેલ્યા બધા હોય.
જંપુજી મિલે. તો હવે આપણે ઈયન પાસે શું કરે ખબર? ઈયન પાસે ફોન કરાવો જંપુજીને.
હા લડ.
અને પેલા પેલા કેવા નામ, એ તો નોમે વીસ જાય એમ તો મંગોજી, મંગાજીને બોલાવા.
હા મંગોજી. હા હા
અને મંગોજી પાસે આપણો ભારો પડી ગયા છે.
એ તો લઈ ગયા. હા
હવે એને પાસે ફોન કરાવવા આપણે જંપુજીને જ કરાવવા. અને જંપુજીને કહો કે તમે લેતા આવજો પેલા ને મંગાજીને અહીંયા પાસે જ ફોન કરાવો, આપણે ફોન નહીં કરવો, નક્કી એને પાસે વેમ પડશે જંબુજીને પાસે.
હા એને ફોન કરાવો. મંગાજી બે જણા. હા હા, સાચી વાત છે. પણ શંભુજીએ ચમ આ બધાને મેલ્યા? વકન વકન ચમ મફત લાયા હતા? પચાસ હજારની ગાડી આવી છે.
એ ગાડી સો આવી તો પૈસા તો નહીં મુઆ તો, પણ એને એક જણા બોલાવો ને પછી આપણી બે થઈને મારા બે આર્યા ને બે પેલા ચાર જણા હે અને આપણી બે જણા થોડા થોડી તમને આપણે બે મારે ને તો માર ખાઈ લેવાની હો.
બોલાવો એને બે જણા, ચારે જણા મારવા હોય. હા, સાચી વાત. હા
જેમ કે ચાર જણા ચાર જણા એક વાળા થઈને આપણે મારશીએ, પણ આ તો એક તો આમ જ દારૂ હોય, ઓને જ નહીં ગોઠ, હું ગોઠીશ તો નહીં.
હા, એક તો દારૂ.
તમે હાડો હાડો, તમે હાડો, ફોન કરાવો અહીંયા પહાડ.
હા, એક કામ કરો તારે.
હા હા
હા હતાજી, ફોન કરો ને આપણે શંભુજી.
શંભુજી
ચંપુજી આવે તીને થોડુંક હાલે ને બચારાને લઈને જાય.
પણ હાલ તો અમારે સેલરી આનો.
બધા હંગા હાલ હવે બાપા, બધા હંગા હાલ.
તમને હાલા હાલા, તમે ચિંતા ના કરજો.
તમે બે તમે બધા વાતો કરો, હું લેતા આવું.
ઓપડો મારી વાત ઓપડ દારૂડિયા, તું ચમ આવો થયો હે ખાયો
બેહો ભુરાજી તો લાવશે.
મારે ના, મારે સેલરી જ ખાવી.
શેરડીનો લેટવો, શેરડીના લેટવા બેસ ને.
બેહો તો લાવે.
મારી વાત તો ઓપડે, હું તને લાયેલું છું.
હું સેલરી હું સેલરી ખાતો હું.
પેલાને ફોન કરો તમે,
લાવો હાડો સેલરી.
હા લાવે ભુરાજી, તમે બેહો.
ઈ આવે ને તો ઈ ચંપુજીને થોડી થોડી
તમે ફોન કરજો, ફોન કરો તમે.
શંભુજી શંભુજીને કહું કે તમે એકલા આવો, એ એકલા કોણ?
હાલે ને તો એને પહેવું છે. ના પેલા મંગોજી જાય એને લેતા આવજો, પણ લેતા આવજો ફેર આલી.
પણ મંગોજી લઈ ગયા હે.
હું એને કરતા તમને વધારે આલીશ.
આ તો અમને વધારે આલવી પડશે, કેમ કે એ તો
હા તમને વધારે આલીશ, તમને ત્રણે વધારે આલીશ. જીવન તો લઈ જાય ને થોડું ઓછું આલીશ.
હા તો બરોબર. તો હું ફોન કરું.
હા તમે ફોન કરો. હા તમે તો એમાં ખૂબ બધું આલીશ અને કાલે લેવા આવજો તમે તમે.
મારે હાલ ખાવ
એટલે પણ હાલું શું ઘરે દારૂડિયા શેરડીના લેટવા.
હલો શંભુજી, આ લખાજી શેલડી રહી આવો ને, શેલડી બધાને હાલે તે તમને કે આવો તો હાલ દે હંદા. અને મંગાજીને લેતા આવજો, મંગાજીને ફેર હાલવાન કે હો હાથ આવવાન
મંગાજીને લેતા આવજો.
આવે ને?
હું આવે રા. બેહો બેહો તો.
હા ભાઈ,
તો કદી આપણે વાતું કરો.
હા કે હેડે ભુરાજી?
તમે જો આઈડિયા આ દારૂડિયા તો એક તો શેરડીનો જ લેટવો થયો, દારૂ શું
આવું
હોય
કરવાનો?
હું સેલરી લેતા આવું.
પણ બેહો તો લાવે હે,
એટલે આ બે અસકે પણ બે અસકે લાવે છે.
એને એક બે શેરડી આલી હેડ તો કરી દો ને.
લાવે લે
ના યાર યાર તો નહીં કરવાનો, યાર હાલવાની શેરડી હજુ ખૂબ હતી.
તો અમને વધારે આલવી પડશે, કેમ કે તમે મંગાજી મંગોજી
હા તમને આલીશ હું, ચિંતા ના કરશો. તમે પાછો ફોન કર્યો એટલે તમને તો વધારે આલીશ. અને તમે તો તમે કાલે એકલા આવજો, હોય ના લાવતા.
હા મને આલવી પડશે.
આ તો દારૂડિયો હોય પણ હારે તમારી પથ્થર ફાડી નાખે છે, પથ્થર ફાડી નાખે આ દારૂડિયો.
અહીંયા નહીં લાવો. હા હા તો અહીંયા નહીં લાવો બસ, એ વાત સાચી.
અહીં આયેલો ચંપુજી, ચંપુજી બેહો બેહો બેહો.
હા, એમ બે જણા
આવો શંભુજી આવો. મંગાજી બેહો હોય બેહો.
બેહો મંગાજી.
મંગાજી
લાલભા તમે આયા? એટલે ચેવા હોય નામ મંગાજી તમે આયા?
મંગોજી હે તો અમારે
હવે
સારું કર્યું આયા. આવો આવો,
આવો રમ રમ.
તમારથી રોમ રોમ નહીં કરવા.
ઘણા દાડા તમે દેખાણા
નહીં કરવા.
ના ના હવે તમારે
વાત આવો.
આવો હાથે ગયા આવો.
તમારથી શું રોમ રોમ કરે?
આવો
ચમ બોલાયા?
તમે બધા કેમ આયા એમ કહો પેલા.
આ થોડી થોડી કહું શેરડી આલું ને તમને,
શેરડી શંભુજી લેવા બોલાયા તમે નહીં, તેમ નહીં ભાવતી?
અલ્યા બધું મારતો નહીં ખાય. ના અલ્યા બધું ગળું બેસી ગયું, શું ખાય ખાય.
પણ ડૂસી હતું તો લઈ દો.
તે પણ ચોરી કરીને ઉછી લઈ જતા હોય તો
તમે તો ના જ ભાવે ને, ચોય ભાવે.
કોણ ચોરી કરીને લઈ ગયું? ના ના, હું તો વાંચે.
ભાવે. એ લાલ બાબા આવ્યો. અલ્યા મંગાજી
હા બોલો બોલો લખાજી.
મંગોજી હી જાય.
તમે કણા માં શેરડી લઈ ગયા? એટલે આ દારૂડિયા બેસ ને હેઠું ને કમરે થપ્પડ પેલું લફ લીધું લોબુ કરી નાખી પાહું.
લખાજી તમારા માંથી લઈ ગયો તો
સૌ અહીંયા સેલરી આનો તો મન સેલરી નહીં આનવાની.
અને તમને કને કીધું તું? આલું છું તને કને કીધું તું?
અમને તો આ શંભુજીએ કીધું હતું. આ શંભુજીએ.
ચંપુજી ઉભા તો ઉભા તો ઉભા તો.
અલ્યા અલ્યા પણ લખાજી, મેં તો ખાલી હોય કીધું તો હું લઈને આવી ગયો.
હા
મંગાજી સેલરી નહીં જોતી, લઈ ગયા અહીંયા જવા દો, મને લેવા દેજો.
લખાજી, એ લખાજી, એ લખાજી, તમે
અમે બેહો ને ઓન પકડજો તમે.
પુરાજી
ઓન
આમ મકાઓ.
તમે બેસજો.
એ તમે બેહો મંગાજી હોય બેહો. લખાઈ તમે એક મકા આવજો, આમાં વાત કહું. બેહો
શંભુજી બેહો,
બે ચંપુજી, હું આવું, જતા
તમે શંભુજી તમે બેહો,
શંભુજી બેસજો.
ના રહેતા, હું હાલ પાછો આવું.
શંભુજી તમે બેહો.
હું
બોલો, આપણે ચાર જણા હે.
ના, હાલ નહીં તો
અરે ચાર જણા હે, અરે ગોઠશે નહીં આપણે ચાર જણા થઈ.
તે શું કરશી?
એક જણા વાઠે હાદી હાદી મારો.
હા હા, આઈડિયા વાપરો કે સેલરી આલી આલી ને હેડતા કરો.
હા હા, આયોજન થી કમલો.
હેડો તાર. હવે પેલી કડી ઉતાવળ હતી સેલરી ખાવાનું કહો તમારે?
ભુરાજી
હા તો લઈ જાઓ, હડો હેડો પેલી બાજુ.
મારે જાવું હે.
હોય પારો ઉપડાઈને આવું. ઓય હે ઓય આપણે
વાય વાય હા પી લે.
આરી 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 એ જ લઈ જાઓ, ચિંતા ના કરશો. હા તમે કેટલી ઉપાડી કરશો એમ કહેજો, તમે વધારે પી ગયા હો ને.
માર પોસ ડોકા જોતા.
લખાજી, એ લખાજી,
પોચ ડોકા જોવે એમ? લાવજો ડોકો, લાવજો, હું અહીંયા પોચ ડોકા આલું.
લો એ ડોકો લઈ લેજો.
અરે હારો હે ને, આવો આવો જાડો થાલ છે ને.
ના ના, આ નથી, આ નહીં.
ના ના, હા ઈ હારો ને.
આ લો, આ લો.
ઉભા રહો, આલું હું તો તમને. ઉભા રહો, ઉભા રહો. આર્યો ડોકો આલજો મને. આર્યો આર્યો આર્યો, આ હારો ડોકો ને તમે પકડો, પકડો તમે.
હા ઈ બરોબર છે, ઈ હારો બરોબર. હા હા લખાજી બરોબર છે. ચાલુ કરી દો આપણા વાળું.
હું અહીં શેલડી આલું.
હા
તને ખાવી શેલડી? એ શેલડી તને ખાવી?
નહીં ખાવી, નહીં ખાવી, નહીં ખાવી, નહીં ખાવી.
હા તો મારી વાત હોભળ, મારી વાત હોભળ.
હવે વાત હોભળો પેલા, એ વાત હોભળો પેલા.
ઈ જઈ તો હા, મારી વાત હોભળ. પેલા કાન જઈ એમ કોઈ કહેતો નહીં, અને તું અહીં ઉપાડી બારોબાર જતો રહેજે કે મને વધારે હાલી છે એટલે મને તો ઉપાડી દે ને તે જતો રહ્યો, જતો રહી જાય, એ ના કહેતો
હા જતો રે જાય. હો હા
કાઢી મેલો હોય, જતો રહી તો.
જતો રેજી.
અરે આજ તો મારી ગયા હે, પણ હવે મેળવા નહીં.
વાતાજી હવે વાંચીએ ને પેલા ના ઉપડા બી કો તમારે પ્યારી ઉપાડી કો હે.
હા લો લો કરા
હવે હું પાલો હડો
લો હડો તાર,
લો હાલે ને તાર.
હડો તા.
તમારે સિગરેટ તમે કેટલી ઉપાડી છે? તમે હાસુ લઈ ગયા હો થોડીક આલું હવે.
અમારે બે ત્રણ ડોકા હાલો માપને. આ તો પેલા
હા બે ત્રણ ડોકા જ મળશે તાર, વધારે નહીં મળે, કેમ કે તમે ખૂબ બધી જ ઉપાડી ગયા હો.
આ હાથ નીકળી ગયો તો પૂરા જેટલું તો.
વાતાજી વાતાજી કહું તમને કહેતો, તમે ઉભા રહો.
હા
બોલો બોલો.
આપણે ડોકો લાવજો કોઈને હારા હારા ત્રણ ચાર ડોકા આલું હું. આરે હારો નહીં આમ તો?
બીજું હારો. હા
હા અરે હારો.
બગડેલો ના હોય જોજે પાહા.
ના ના, અસલ અસલ પૂરું ફૂંજી હુંજી ના આલું તમે તો. પૂરું આ ડોકો મસ્ત આવો તો પેલા ને તો આલે પેલા દારૂડિયા ને. બરોબર. એ વાતાજી કોઈને પકડો હવે.
લો આ જબ્બર. હા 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 ભાઈ જો શું કરે ખબર હે, એક વખત તો લઈ જાય ફેર આયા લેવા.
હા હા, ઓ હવે ફેરાયા હે છેલ્લે હારી આલું છે ને.
હે કોને તો આ તો આખી હા આખી દુકાન ખોલવી છે શેરડીની, મને એવું લાગે.
હમ તમે પકડો.
લો હાડો ચાલુ કરો આપણે હવે આપણા વાળી.
એ લખાજી બા,
દો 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 ઓય હાડા કોદા
આ કરો.
એ લખાજી બા, લખાજી
દો દો દો.
આવી શેરડીમાં નહીં ખાવી.
મારે હે ને હવે કોદા આવશે જ નહીં ચોરી કરવા.
ના હવે આજ નહીં આવે, આપણા બોર બોને નહીં આવે ત્યાં.
હા પૂજા નહીં આવે.
એટલે આપણે પેલા મંગોજી ચામ ગયા બોકા પડતા પડતા?
એ મને લાગે ભારો ઉપર એકતા નહીં હોય ને એટલે ટાંકા કરતા છે, નેટ લઈ ગયા છે.
હેડો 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 હેડો, કણે આવી ખાવી હવે શેલડી.
લખોજી આમ તો મને હાલો હડો તા શીલ ભારો બંધાવો.
હેડો પા ઉપાડી કરજો ના કે પેલા પેલા તો ઉપડાવે ને હાલ તે ટાંકા કરતા કરતા નેટ ગયા.
હા થોડો કોરોના બંધાવો લખાજી.
એ આમાં કાવો તમે અલગથી હાલો.
તમે તો હાથે હેડો, ઉભારો ઉભારો, હું આલું તો
એ હાથે નહીં લેવાની, હાથે ચો એ
આ લેવા દો પૂરો.
તમારે ભારો બંધાવું હું.
લેવાની છે. લાડો ભાડો બંધાવે છે, લાવો લે લખાજી.
તમારે કેટલા ડોકા જોવા છો?
મન તો ભારો જોર હતા ને, કેમ કે ડોશીને બે ખાવાની એટલે જોવે ને થોડું
ભારો જોવો એમ, ડોકા નહીં જોતા એમ ને?
ના ના, સાચી વાત,
વધારે.
આરે ડોકો જોજો.
ડોશીને દોત છે ને જબર,
હા ચાલશે,
હે,
એટલે સાચી વાત, પાવડા જેવાન જેવા.
ડોકો ચાલશે ને? આર્યો ચાલશે ને?
આલો ડોકો ચાલશે હોય. આવા આવા ડોકા બધા હાલજો પારા.
હા હા, જાડા જાડા આલુ તમે લો.
હા હા
વાતાજી
હા,
પણ પકડો શું કરવા?
તમે પકડો.
પકડી લાવવા પડે તો કોઈ અલગ અલગ ના આવે.
કરે લેવી
આ તો દેવ દેવ ના
શેરડી લેવી હોય.
જો જાય હો લખાજી.
શંભુજી, હા, આ શેરડી જો મળે હે એકણ મળે હે.
લાલભાઈ શું કરો ને? એ પેલા કરી દો. હવે હવે અહીંયા કરી દો, લખાજી ની ગયા અહીંયા કણ હાલે દાલ છે અહીંયા કરી દો.
અને હા હા હાલે હે શેરડી તો મને જવા દો તારી કણ એટલે હું જો
હવે હવે હાલે જો.
આ ડોકા પેલા ફેંકી નાખી એનું શું?
એ આચી આયા
એટલે આ ચિયો આવ્યો?
હે
લખાજી હું હે
લાલભાઈ તમે કેમ આયા?
કેમ આયા?
તમે
તો શેરડી આવે ને બુડો.
શેરડી લેવી એમ?
હું
એટલે ડોકા ગણી લેવા હે કે ભારો બોધી જાવ?
ના ના, ભારો બંધી આલો ને.
હા તો પઠીએ બઠીએ પોકાડતા નહીં પાછા, તમે દારૂ પીવો હો.
ના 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 ના, ખાલી ભારો બંધી આલો મને તો ખાલી.
તમારે પેવું છે અને પેહાને દોધ છે
એવું છે હું દોતે છે, મોટા મોટા છે પાછા.
એવું?
હોય
તમારા હાથની બચ્ચા જેવા શું?
હોય પણ એમ કરો,
પણ અમે જ વેસાતી લાયા, તમે સીધા ભાડો આલ છે એમ તો કહો.
ના ના, હાલો ભારો હાલવાનો યાર.
બરોબર, મને જોવા દો શું છે.
ના ના, જોવો નહીં હોય, ભારો હાલવું ભારો.
આ મકાઓ કોઈ નહીં તો અમે અમારા હાથે આલો, પણ આ મકા આવો કી ને એ કે કોઈ અમે અડવા નહીં દેતા.
લે ભારો વાતાજી, એ વાતાજી તમે પકડો, તમે મોય શેરડી ભારો હાલું.
હા, તમે શેરડી લેતા આવો ડોકો એક પેલા એને બતાવો, પેલા ચો ચેક કરાવો.
હા, ચેક તો કરવો પડે.
લાલ ભાવો ડોકો સાલજે હવે જાડે જાડે પાતળા આલુ બોલો.
ના, આ તો ચાલશે.
સાલજે એમ ને?
ચાલ છે તો
હા
હા, ચાલશે છે.
એવા ને એવા એક ભારી લેતા આવો.
તો હું લેતા આવું, પારી લેતા આવું.
હા, આખી ભારી લેતા આવો. હા,
ઓહો,
જો જો લખાઈ જો જો મારા હાથે લે આયા શેરડી લેવા વગર મફતી ભારી ગયા હે.
અરે નહીં, કઈ છે નહીં,
બેટું પેલા મંગોજી ટકા કરતા કરતા ગયા હે, ભારે ઉપડા લાગે. અને પેલા વરોજી કો તો એ તોડે ને તોડ જતા રહ્યા, ફોરો ફોરો એને ઉપડા દીધા છે. અને પેલા લાલભાઈ આયા હતા એ તોડે ને તોડ જતા રહ્યા. મને જવા દેજે.
હેડો જંબુજી,
હા
લાડો
શેરડી લેવાની છે ને તમારે?
ચમ શીલડી?
તમે શેરડી લેવા નતા આયા?
ના રે, તમે ફોન કર્યો તો એટલે આયા તો હું તો.
લે હેડો, બે ત્રણ ડોકા તો આલુ, તમારા છોકરા ખા કે જઈ.
મારા ભાઈ શીલડી નહીં જોતી.
ના ના, લઈ જાઓ લઈ જાઓ, તમે બધાને મેલ્યા હતા ને તો આમાં તમારે આલવી પડે ને, બધાને અમે આલી
ના ના આલુ હેડો, તમે બધાને મેલતા હતા, હેડો તમને આલુ થોડું.
હા હેડો, બે
હે ને.
નક કાલ ગોમમાં શું કહી જાય?
બે છોકરા ભલે, બે છોકરા ભલે લઈ જો હેડો તાક બાળ.
નક કાલ ગોમમાં એમ કહી જાય કે બધાને જંબુજી હનો આલી આલીને જતા ને કે ઈ શેલડી ના આલી એને લખાજી.
હા તો આડે તા
હવે હારે હેડો બે.
લો લઈ જાઓ, એક બે ડોકા લઈ જાઓ.
હેડો તમને આલુ તાન.
હો હા, છોકરા બાપડા ખાય ને તો રાજી થાય.
ઓ હેડો, આ થોડું ખાવાનું રાખો, ખાવાનું રાખો, આ શરીરને ભરી ડુબળું થઈ ગયું તમારું.
એટલે આપડા ડોશી ખાવા જ નહીં હાલતી.
ડોશી કાઢી મેલો, પણ ડોશીની જાણ હોય તાન, ડોશીની જાણ હોય તમારે તો.
એટલે આપણો ડોશી ગાડી મેળે તમને ખાવા કોણ હાલે?
આ તો અમે હાલતી નહીં, અમે હાલતી નહીં તાન, હાથે કરી ખાવાનું શું?
એને પેલા બતાવો, ચેક કરાવો, ચેક કરાવો કેવી જોવે હે એમ.
બતાવ બતાવ, એમ તો તઈ ક્યાં ડોકા બતાવું.
હા, ચેક કરી કરીને આલો એટલે ખબર પડે ને.
આ પાતો જો જાડું જુઓ તમારે નહીં ચાલે આવું?
આવું ના ચાલે બધું,
નહીં ચાલે?
બરો આ જાડું ચાલશે આવો. આ નેચેરી નેચેરી
આવું ના ચાલે. આ તો આ તો યાર પોલું હે.
પોલું હોય તો આર્યું ચાલશે. આર્યું ભરત છે જો આ
સારું ગોતીને આલો, સારું.
હરખ છે, તમે બટકું ભરો ખાલી. હે ને
સારું છે.
સારું હે.
સારું ને?
હા હા, ઈમાલી આલો, ઈમાલી લડો.
હા તાને હું ગોતા હોડો, હું ગોતા તમે મગાવ ભરો.
આપણે પેલી મકા બહાર ઉભા રહો, ઈ રહ્યા લઈને આવે હો. હા હા, તમે લઈને આવો.
એ શું બધું પકડ્યું મને?
ચો પકડો, આ તો ખાલી આપણી બે ખભે હાથ મિલાઈને તો ઉભું રહેવું પડે ને.
તમે કો બહાર જવાનું ને
ના ના, હાચી લઈને આવે છે તો કઈ લખોજી હો.
લખાજી હવે બતાવજો.
અરે લેવી શીલડી, હે
એ ના, એ ના,
દો દો લખાઈ દો દો,
અરે લેવી શીલડી
એ ના,
કોઈ આવે નહીં, કોઈ હના હાલે નહીં.
કાલે લેવી. હાનો આલ્યો બધે બધા હાનો આલ્યો.
આખા ગામના હનો હાલે છે,
તમે તો તમે તો બધા હાનો આલ્યો હે.
અલ્યા ના, અલ્યા આપણું મેં તો કીધું તું ખાલી હું ચો આનો
ગામમાં હનો હાલે છે. દો આપડા આવે નહીં
ના ના, તમે હાનો આલ્યો. પેલો તો
અલ્યા ના,
કોઈ.
પેલો મંગોજી તો મારો હવે સાર જેટલી ચોરી ગયા જોજો, ખડો ચેટલો પડી ગયો સારમાં.
ઈરા પૈસા તમારા પાસે લેવામાં આવશે,
એ પૈસા લાવો.
એ માર ડોશી જો, એ માર ડોશી જવાન હું ના છોડી ગયો.
એ પૈસા તમે આલો. જી શેપટ જબર ગજી કોદા આર્યા આવશે નહીં.
હા જબર ગજરી રાજી ગોર કરી આર્યો ત્યાં તઈ ઠકાણે ભાઈ ગયો.
હા તો કોદા નોમ જ નહીં લે આર્યા.
નોમ ના લે, હવે આપણે નોમ લેતા છે કોઈ દી બોલ આમ જાતા છે ને પેલા જેઠે તો કે હેડો કે લખાજી ની નહીં જાવ, નકે ખોટા મારશે, શેરડી રહી ગયા એના બદલે.
ના લે તોય નહીં આવે લે. હા સાચી વાત છે. હવે ના આવે કોદાળ.
હવે ના આવે કદીએ.
તો હવે લખાજી, હું હવે પેલા પૂરા ઉપાડીને જઉં તાર.
હા હવે હાચું પૂરા તમારે રહી ગયા હે.
હા એટલે જ ને હું તમારે પેલા આવતો રે હંગા હંગા.
એમ કરો હવે તને લઈ જાવ, વહેલા લઈ જાજો.
હા તો વહેલા લઈ જઈશ હેડો.
વહેલા માર બાઇક આવશે ને, અત્યારે માર બાઇક ગોમ જ્યું હોય, વહેલા માર બાઇક આવે એટલે બાઇક લઈને મેલવાય તેમ હો.
હા સારું એ સારું.
હાલ જો એ વાતની ખમાન મજા.